હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા માટે ઉપયોગી ધોરણ 11 અર્થશાસ્ત્રનું નવા માળખા પ્રમાણેનું જે પેપર છે એ પેપરનું આપણે વિદ્યાર્થી મિત્રો શું જોવાના છીએ? સોલ્યુશન. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ પેપર સેટ સોલ્યુશનવાળો તમે જે આપો છો એ આપો ને, બરાબર? તો મિત્રો, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, ચિંતાનો કોઈ વિષય નથી. વેદ ડિજિટલ ચેનલ હર હંમેશ તમારી સાથે છે. તો કોમર્સના બધા જ વિષયોથી 30થી પણ વધુ પ્રશ્નપત્રો તેમજ આર્ટ્સના પણ 30થી પણ વધુ પ્રશ્નપત્રો જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થઈ જશે. આ ઉપરાંત સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, ઇકોનોમિક્સ પ્રદીપ સરના સરસ મજાના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકાય. ઓપન કરશો એપ્લિકેશન એટલે અહીંયા તમારું પેજ ખુલ્લેમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં પેડ કોર્સમાં ઉપયોગી સરસ મજાના પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો 3થી 12માં, 3થી 12 ધોરણમાં તમારું ધોરણ ગુજરાતી અને ઇકોનોમિક્સના વિડીયો છે કૌશિક સરના અને પ્રદીપ સરના, બરાબર? તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ, 8 પ્રશ્નો 8 ગુણ. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? 2. બીજું, નીચેનામાંથી કઈ વસ્તુઓનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? ફ્રીજ. સ્થાન આધારિત બજારમાં કેટલા પ્રકારો હોય છે? 4. વેચાણ ખર્ચ કયા બજારનું અગત્યનું લક્ષણ છે? ઇજારાયુક્ત હરીફાઈ. માનવ વિકાસ અહેવાલ 2014 પ્રમાણે ભારતની માથાદીઠ આવક કેટલી હતી? $5150. નીચેનામાંથી કયો ઉદ્યોગ જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે? રેલવે. ભારતમાં આર્થિક સુધારા કયા વર્ષથી અમલમાં આવ્યા છે? 1991. નાણાકીય ખર્ચના ઘટકોની સંખ્યા કેટલી છે? 4. વિભાગ બી, એક વાક્યમાં જવાબ લખો, 1 ગુણ, એવા 5 પ્રશ્નો 5 ગુણ. બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો જે પ્રવૃત્તિ અર્થ ઉપાર્જન માટે થતી ન હોય તેવી પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય છે. તો માંગનો નિયમ શરતી નિયમ કહેવાય છે કારણ કે પ્રતિષ્ઠા મૂલ્યવાળી, અત્યંત સસ્તી કે ગિફણ વસ્તુઓ માટે માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી. પુરવઠાની અનુસૂચિ એટલે શું? તો કોઈ એક ઉત્પાદક કે વેપારી કોઈ એક સમયે વસ્તુની જુદી જુદી કિંમતે વસ્તુનો કેટલો જથ્થો વેચવાની તૈયારી દર્શાવે છે તે યાદીને પુરવઠાની અનુસૂચિ કહેવામાં આવે છે. રાષ્ટ્રીય બજાર એટલે શું? જે વસ્તુઓ કે સેવાઓના ખરીદ વેચાણ સમગ્ર રાષ્ટ્રમાં થતા હોય તેવા બજારને રાષ્ટ્રીય બજાર કહેવાય. ફેરાનું પૂરું નામ આપો. Foreign Exchange Regulation Act, Foreign Exchange Regulation Act છે.
વિભાગ સી 2 ગુણના મિત્રો 6 પ્રશ્નો પૂછાશે એટલે 6 દુ 12 ગુણ. ટકાઉ વસ્તુઓનો અર્થ ઉદાહરણ આપી સમજાવો. માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલાને કયા કયા પ્રકાર છે? જો આનું સરસ મજાનું વાંચન માટેનું મટીરિયલ જોતું હોય મિત્રો, તો મટીરિયલની PDF પણ છે એપ્લિકેશનમાં, બરાબર મળી જશે. ચાલો, વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠાનો અર્થ સમજાવો. વૈકલ્પિક ખર્ચ એટલે શું? ઉદાહરણ દ્વારા સમજાવો. ક્લિયર? આગળ, કિંમત નક્કી કરનાર એટલે શું? હોમ ચાર્જીસ એટલે શું? વિમૂડીકરણનો અર્થ આપી તેના પ્રકારો જણાવો. જીડીપી અને એનડીપીનો તફાવત આપો. 2 ગુણમાં એટલે 2 મુદ્દા. વિભાગ ડી 3 ગુણના 5 પ્રશ્નો એટલે 5 તેરી 15 ગુણ. વસ્તુઓના પ્રકારો જણાવી વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓનો ખ્યાલ ઉદાહરણ આપીને સમજાવો. માંગમાં વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો. આકૃતિ સહિત આપણે સમજાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર? આગળ સંકોચન. ટૂંકનોંધ લખો પુરવઠા વિધેય. પુરવઠા વિધેયની ટૂંકનોંધ લખવાની છે. તફાવત આપો સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ. સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ, બરાબર, એના મુદ્દા બધા લખવાના છે. ઇજારાયુક્ત હરીફાઈના 3 લક્ષણો સમજાવો. ક્લિયર? આગળ ટૂંકનોંધ લખો બ્રિટિશ શાસન દરમિયાન આર્થિક શોષણ. આર્થિક સુધારાઓના ઉદ્દેશો જણાવો. શુદ્ધ આંતરિક પેદાશ વિશે નોંધ લખો. વિભાગ ઈ વિસ્તારપૂર્વક આપો. બજારનો અર્થ આપી તેના લક્ષણો સમજાવો. જો કોઈ પણ 2 લખવાના છે, 10 ગુણ છે. ખરીદનારાઓ અને વેચનારાઓ, વસ્તુઓ કે સેવાનું અસ્તિત્વ, ગ્રાહકો અને વેપારી વચ્ચેનો સંપર્ક, સમાન કિંમતનું વલણ, બજાર સ્થિતિ અંગેની જાણકારી. વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો જણાવો. આર્થિક વૃદ્ધિ, રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, રોજગારી, પાયાની સુવિધાઓનો વિકાસ, વીજળીની સુવિધા, શિક્ષણની સુવિધા, વાહન વ્યવહારની સુવિધા, સિંચાઈની સુવિધા. ત્યાર પછી 32 બેવડી ગણતરીનો અર્થ સમજાવી બેવડી ગણતરી દૂર કરવાના ઉપાયો ચર્ચવાના છે, બરાબર. તો આ ઉપાયો છે એ આપણે ચર્ચી શકાય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું જે આપણે સોલ્યુશન છે, આ સોલ્યુશનની PDF તમારે મેળવવી હોય તો આપણે વાત કરીએ એ પ્રમાણે પેડ કોર્સમાંથી તમે મેળવી શકશો. તો બધા જ મિત્રોને 50માંથી 50 ગુણ સરળતાથી પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. ખાસ મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.